આ યુદ્ધ મેદાનમાં રાત્રિનો સમય થયેલો છે અને એ જ યુદ્ધ મેદાનમાં ધૃતરાષ્ટ્રનો પુત્ર દુર્યોધન, જેનો હવે અંત સમય આવી ગયો છે, મરણ પથારીએ એ પડ્યો છે યુદ્ધ મેદાનમાં અને કણછે છે, રાહ જોવે છે ક્યારે મોત આવે, ક્યારે મોત આવે, ક્યારે મોત આવે. પણ કહ્યું છે ને, જેસી કરની વેસી ભરની. તમે જિંદગીમાં જીવનમાં જેવું ખરાબ કર્મ કર્યું હોય ને એને જલ્દી મોત ન આવે સાહેબ. એ ભગવાન પાસે ગમે તેટલું માંગે કે પ્રભુ તમે મને મોત આપો, પ્રભુ કહે નહીં, તે સમાજને, પરિવારને, કુટુંબને, આ દેશને ઘણી બધી હાનિ પહોંચાડી છે, હજી તો તારે દુઃખ ઘણું સહેવાનું છે અને એ બધું જોઈને જવાનું જ. તો જેવું કર્મ કર્યું હશે એવું મોત તમને આવશે. આપણે ઘણા પાસે જોયું હોય કે ઘણા લોકોને બોલતા સાંભળ્યા હોય, કહેતા હોય કે ઓલા ભાઈને એટેક આવ્યું ને ગુજરી ગયા, હજી સવારે તો ભેગા મળ્યા હતા અને રાત્રે તો ગુજરી ગયા. કેવું સારું મોત, એક એટેકમાં પૂરું થઈ ગયું, એક ઇન્જેક્શન ન ખાવું પડ્યું. અને ઘણા લોકો બબ્બે મહિના, ત્રણ ત્રણ મહિના, અરે બબ્બે ત્રણ ત્રણ વર્ષ, પાંચ પાંચ વર્ષ સુધી એ ખાટલામાં કણસતા હોય કે હે પ્રભુ હવે મને લે, હે પ્રભુ હવે મને તું લે.